ઘણ વીતી ઘણ વીતશે અને હજી ઘણાય પડશે ઘા, તેદી નાભી માંથી નિહરશે નાદ અને મોઢે આવશે માં.
તારે ખોલ લે ખેલવા હું મુક્તિ ન માગું.
ફરી ફરીને કેમ પાછું જોવું પડે છે બિરાદર? તારા ઘા ઉપર ભરોસો નથી કે મારી તાસીરથી વાકેફ છો? વખત આવે આપણા હકનું બોલવું પડે વાલા, બાકી આ જગત છે, માથે બેહીન છાણા થાપી જાય. કે અહીંયા તો છું પણ હોઠેથી ભૂલાઈ ગયેલો માણસ છું. હું મારા ડાબા હાથે ક્યાંક મુકાઈ ગયેલો માણસ છું. અને હવે સૌ આવી અને ગુનાઓ કબૂલે છે પોતાના મિસ્કીન. હવે કોને સમજાવવું કે હું મારાથી રિસાઈ ગયેલો માણસ છું.
જે મારો ખરાબ સમય જોઈને મને છોડી ગયા હતા, એક દિવસ એવો સમય આવશે, એક દિવસ એવો સમય આવશે કે એ મને મળવા માટે સમય માંગશે, મને મળવા માટે સમય માંગશે. એટલે મૂંઝાવાનું ને ભાઈ, જાય એને જવા દો, બહારની હવા ખાવા દો ભાઈ. એને બિંદાસ કહી દેવાનું, આજે નહીં તો કાલે એ તને મારા વિના નહીં ચાલે.
ભેગા રિયો બેહો ઉઠો એમાં વાંધો નથી, પણ ભરોહાની વાત હવે ન કરતા. ઈ ટેવ માંડ ભૂલાણી છે બિરાદર. Looking so beautiful, gorgeous and pretty so much, આવું તમારે ન્યા કહેવાતું હોય છે બિરાદર. અમારે તો લોક સાહિત્યમાં એમ કહેવાય કે લંબ નેણી, લજા ઘણી, એના પોચા પાતળિયા, હિંગળો હરખા હાથ, હી પંડનું બનાવેલું પૂતળું, જેદી નવરો દીનો નાથી ત્રાહી નજર કરે ને તો એ નજરથી માણસને મારી નાખે આવા રૂપ હોય, એની વાતું છે.
આપણે અહીંયા કંઈક સારો પ્રસંગ હોય એટલે આપણો હગો વાલો રિહાઈને બેહે, એને કોઈથી મનાવવા ન જતા. ઓકે, આવી કેમ વાત કરે છે? વાત કરું, એને કોઈથી મનાવવા ન જાઓ. શું કામ? કે જે તમારા સુખમાં ન આવે એ તમારા દુઃખમાં શું આવીને ઊભા રહેવાના હતા? જે સુખમાં મોઢા મોવડીને બેઠા હોય એ દુઃખમાં શું આવે? ઉસ્તાદ, હવે એને કોઈ દી બોલાવો નહોતા. ભાઈબંધ અને હગો એવો હોય એને કેવું ન પડે, એને ખબર પડી જાય કે મારો ભાઈબંધ કે મારો હગો દુઃખમાં છે, મારે દોડીને ત્યાં જવું પડે. કેવું પડે ઠીક, કારણ કે અડધી રાતે લોકેશન મોકલવાનું આવ્યું છે, ભલામણા ભાઈબંધને લોકેશન ન મોકલવાનું હોય, એને ખબર હોય કે નથી આવ્યો એટલે હલવાનું હોય, ને પૂગી જવાનું હોય.
ભાઈબંધ મિત્ર એવો કરવો કે જ્યાં પોતાના જીવ કરતા વધારે જીભાનની કિંમત હોય. બાકી કોકની હારી ગાડી ભાળી અને તમારા દુબળા ગાડામાંથી ઠેકડા મારી દે ને, આવા ડબલિયા વારે કોઈ દી બેહવું જ નહીં ભલામણ.
કે મેળામાં કે માણસની ભીડમાં ખોવાઈ ગયો ને, શક્ય છે માણસ પાછો ક્યારેક મળી જાય, પણ હેતથી ઝાલેલા હાથમાંથી મુકાઈ ગયેલો માણસ પછી આ દુનિયાના એકે દૂરબીનમાં નહીં મળે. બિરાદર, ગોતી લેજો.
વાવો નહીં ને એ બહુ ઉગે, જે વાવો નહીં ને એ બહુ ઉગે. અને જેનું જતન કરી અને છોડ મોટો કરવો છે એને અવરોધ બહુ કરે. દુનિયા એવી છે કે આંગળીઓ પકડી પકડીને હાલતા શીખવાડે ને હાલતા શીખી જાવ તો ટાટિયા કહેવાનું ચાલુ થાય, કરો હું તમે.